જામનગર શહેરના મિગ કોલોની પાસે જંગલેશ્વર મહાદેવનું મંદિર તોડી પાડવાનો મામલો સામે આવ્યો છે. આજે શ્રાવણ માસના પ્રથમ દિવસે જ મનપા દ્વારા મહાદેવનું મંદિર તોડી પડાતા ભક્તજનોમાં ભારે નારાજગી જોવા મળી છે. શહેર કોંગ્રેસ પ્રમુખ અને મનપા વિપક્ષના નેતા સહિતના આગેવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. નવા માર્ગની બાજુમાં નવા મંદિરનું નિર્માણ કાર્ય અને પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ ન હોવા છતાં મંદિરને તોડી પાડતા ભારે નારાજગી જોવા મળી છે. મિગ કોલોનીથી લાખોટા તળાવનો નવો માર્ગ નીકળતો હોય, જેથી મંદિરનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. મંદિરના ડિમોલિશનના પગલે વિપક્ષ દ્વારા તંત્રને આડે હાથ લેવામાં આવ્યું છે.
જામનગર છોટી કાશી તરીકે બિરદાવવામાં આવ્યું શહેર છે. જામનગરના રાજાશાહે દીધેલા તળાવની ભેટની બાજુમાં વર્ષો જૂનું જંગલેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. લાખો શ્રદ્ધાળુઓ અહીંયા દરરોજ પૂજા કરે છે અને શ્રાવણ માસમાં તો અહીંયા આટલી ભીડ હોય છે. મંદિર તોડવાની વાત હતી, નવું મંદિરનું નિર્માણ પણ થાય છે, થવું જ જોઈએ. પણ આજે શ્રાવણ મહિનાનો હિન્દુનો પહેલો દિવસ હોય અને લાખો ભક્તોને આંખમાંથી આંસુ રેડાવવાનું કામ જામનગર મહાનગર ભાજપ શાસિત આ નગરપાલિકાએ કર્યું છે. માત્ર ને માત્ર તળાવની પાળનો પ્રોજેક્ટનું એક બાનો છે, પણ જે મેળાની અણઘટ વહીવટ થયો છે અને અહીંયા મેળા કરવાની જીદના હિસાબે ક્યાંક રસ્તા ખુલ્લા કરવા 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 પડે એના માટે થઈ અને આ જામનગરના ચેરમેને પાપ કર્યું છે. હિન્દુના નામે તમે મત લેવા નીકળો છો, તમે રામના નામે મત લેવા નીકળો છો. હું જામનગરના જે સંસ્થાઓ છે, જ્યારે ઝંડા લઈને નીકળી જાય છે, હિન્દુ સેના, ભારત માતા સેના, આ બધા આજે ક્યાં સુઈ જાય છે? આજે દેવોના દેવ મહાદેવનું પ્રથમ દિવસ, શ્રાવણ મહિનાનો પ્રથમ દિવસ હોય ને આ મંદિર તૂટે, આસ્થા ઉપર ઠેસ લાગે, આ કામ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે, બીજા કોઈ ના કરી શકે.